gujarat રાજ્યમાં 26 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટે gujarat સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પરીક્ષા માટે જુદા જુદા 85 જેટલા રૂટ પર 250 એક્સ્ટ્રા બસનું સંચાલન કરી વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તેનું ધ્યાન રાખવામાં આવશે. રાજ્યના ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે મુખ્યમંત્રી દ્વારા બોર્ડની પરીક્ષા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. 27 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલી આ પરીક્ષા માટે રાજ્ય વાહન વ્યવહાર વિભાગ દ્વારા 250 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જેમાં જુદા જુદા 85 રૂટ ઉપર બસ અવરજવર કરશે. તેમણે કહ્યું કે આ પરીક્ષામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સરળતાથી અવરજવર કરી શકશે. આ પરીક્ષામાં કોઈ પણ વિદ્યાર્થીને મુશ્કેલીનો સામનો ના કરવો પડે તેનું રાજ્ય સરકાર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
રાજ્યમાં આગામી તારીખ 27/2/2025થી 10/3/2025 સુધી ધોરણ 10 અને 12માની પરીક્ષાનું આયોજન થનાર છે. લાખો વિદ્યાર્થીઓ આ બોર્ડની પરીક્ષા આપવા માટે પોતપોતાના ગામથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં રાજ્યના એસટી વિભાગ દ્વારા આજે ખૂબ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે 250થી વધારે એક્સ્ટ્રા ટ્રીપો આ વિદ્યાર્થીઓની સુવિધાઓ માટે ચાલુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના અલગ અલગ એસટી ડિવિઝનો દ્વારા 85 જેટલા રૂટોની અરજી મળી ચૂકેલી છે. પરંતુ એના સિવાય બી અનેક ગામો, જિલ્લાઓ કે કોઈ બી સ્કૂલ દ્વારા જો અમને જાણકારી આપવામાં આવશે કે માહિતી આપવામાં આવશે, માંગણી કરવામાં આવશે, તો આ ટ્રીપો વિદ્યાર્થીઓની સુવિધાઓ માટે ચાલુ કરવાનો નિર્ણય લઈને એસટી વિભાગ વધુમાં વધુ વ્યવસ્થાઓ કરવા માટે કટિબદ્ધ છે. રાજ્યના સૌ વિદ્યાર્થીઓને ઉજ્જવલ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ.